શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. મિત્રો, પ્રભુ દર્શનમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજે શ્રાવણ વદ અમાસ એટલે પવિત્ર શ્રાવણ માસનો છેલ્લો દિવસ, શ્રાવણ માસની પૂર્ણાહુતિ. વળી આજે શનિવાર છે તો શનિ અમાવસ્યા પણ કહેવાય છે. માટે આજે આપણે શનિ અમાવસ્યાની કથા સાંભળીશું. પુરાણોમાં વર્ણવેલ કથાઓ અનુસાર સૂર્ય ભગવાનની પત્ની સંજ્ઞા દેવી ભગવાન વિશ્વકર્માની પુત્રી હતા. તેમના લગ્ન સૂર્ય ભગવાન સાથે થયા ત્યારે તે સૂર્યના તેજને સહન ન કરી શક્યા અને પોતાની છાયાને પોતાની જગ્યાએ રહેવા કહ્યું. છાયા સૂર્યદેવની પત્ની તરીકે રહેવા લાગ્યા અને સંજ્ઞાદેવી ઘોડીના રૂપમાં પૃથ્વી પર તપ કરવા લાગ્યા. છાયા પણ સૂર્યદેવનો તેજ સહન કરી શકતા ન હતા. તેમની તેજસ્વીતા જોઈને તેમનો રંગ કાળો થઈ ગયો અને ગર્ભવતી થયા. આમ સૂર્ય અને છાયાના પુત્ર તરીકે શનિદેવનો જન્મ થયો. શનિદેવનો જન્મ સૂર્યપત્ની છાયાની કુખે થયો હતો. છાયાદેવી ભગવાન ભોળાનાથના પરમ ભક્ત હતા. તેઓ નિરંતર હરિસ્મરણ કરતા, તેથી તેમની ખાવા પીવામાંથી રુચિ ઘટી ગઈ. પરિણામ સ્વરૂપમાં ગર્ભમાં ઉછરતા પુત્ર શનિને યોગ્ય પોષણ મળ્યું નહીં. જ્યારે તેમનો જન્મ થયો ત્યારે તેમનો વર્ણ શ્યામ વર્ણ હતો. ત્યારે પિતા સૂર્યએ તેમના રૂપથી આશ્ચર્ય થયું. તેમને લાગ્યું કે મારો પુત્ર આવો ન હોઈ શકે. શનિની માતા પર સૂર્યને ધૃણા થવા લાગી. પિતાના આવા વર્તનથી છાયાપુત્ર શનિને પણ પિતા માટે ધૃણા થવા લાગી. આ માટે શનિ મહારાજે તપથી શિવજીને રીઝવ્યા. શિવજીએ શનિને વરદાન માંગવા કહ્યું. શનિદેવે વરદાન માંગતા કહ્યું, હે ભોળાનાથ, મારા પિતા સૂર્યદેવ મારી માતાને મારા જન્મના કારણે યુગો યુગો સુધી અપમાનિત કરી છે. મારી માતાની ઈચ્છા છે કે હું તેમના કરતાં સવાયો થાઉં, પિતાને સત્યનું ભાન કરાવું. પરમપિતા પરમાત્મા ભોળાનાથ સદાશિવે શનિદેવને વરદાન આપ્યું, હે સૂર્યપુત્ર, તમારું સ્થાન સર્વશ્રેષ્ઠ થશે. માણસ તો શું, દેવતાઓ પણ તમારાથી ભયભીત થશે. આકાશમાં જે રાશિઓ છે તેમાં તમે અઢી વર્ષ નિવાસ કરશો. તેથી સર્વે જાતકો પર તમારી મહત્તમ પ્રભાવ રહેશે. દુષ્કર્મો કરનાર અર્થાત અન્યાય કરનાર રાજાને રંક તથા સત્કર્મો કરનાર રંકને પણ રાજા બનાવવાની શક્તિ તમને હું આપું છું. તમને ત્રણેય લોકના ન્યાયાધીશ નિયુક્ત કરું છું. યમરાજ પણ તમારી અઢી વર્ષને અનુસરી જાતકને જન્મ મૃત્યુનું ફળ આપશે. તમારા પિતા પણ તમારા પ્રભાવથી સત્યને ઓળખી તમારો આદર કરશે.
શનિ મહારાજને આશીર્વાદ આપી શિવજી અંતર્ધ્યાન થયા. શનિ મહારાજ વિષ્ણુલોકમાં જઈ ભગવાન વિષ્ણુ તથા લક્ષ્મીજીના પણ આશીર્વાદ મેળવી લીધા. લક્ષ્મીનારાયણે શનિદેવને આશીર્વાદ આપતા કહ્યું, હે ન્યાયાધીશ દેવતા, પૃથ્વીલોકમાં તમારું શ્રી શનિદેવ વ્રત કલ્યાણકારી થશે. આ વ્રતથી મનુષ્ય ન્યાયથી વર્તશે અને ધર્મના માર્ગે વર્તશે.
ઓમ નીલાંજય સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયામાર્તમ સંભૂતમ તમ નમામિ શનેશ્વરમ. ઓમ શનિ શનેશ્વરાય નમઃ. બોલો શનિદેવની જય. ઉમાપતિ ભગવાન ભોળાનાથની જય. બોલો હનુમાન દાદાની જય. તો મિત્રો, તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.